એ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. એ જય રણછોડ માખણ ચોર, એ ગલીએ ગલીએ સોર. એ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોર રણછોડરાયનું મંદિર.
રણછોડ. મિત્રો, સાંજે થોડું મોડું થઈ ગયું હતું અને સાંજની આ વિડીયો છે. સવારે હું બીજું કમ્પ્લેટ બજાર બજાર તમને વિડીયો દ્વારા બતાવીશ. પૂનમના દિવસે તો ભક્તોની ભીડ જામી હોય છે અને લાઇનમાં ઊભા રહીને પ્રભુના દર્શન કરવા જવું પડે છે મિત્રો. આ છે ગોમતી ઘાટ, ડાકોર. એકવાર ડાકોર આવો રણછોડરાયના દર્શને અને ગોમતી ઘાટની મોજ માણો.